હર હર મહાદેવ, કેમ છો તમે બધા? તો શીલુ ગોહિલ વ્લોગ્સમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે જો ચૂલો તો સાંજે ઠારી જ નાખ્યો તો હવે આપણે દીવો કરી અને પછી શીતળા માતાની પૂજા કરવા જવાનું છે. ઘરે દીવા ધૂપ થઈ ગયા છે, મહાદેવના દર્શને જવાનું છે. અને જો આ પૂંજાની ડીશ લઈ લીધી છે, હજી શ્રીફળ બાકી છે, પાણી લેવાનું બાના હોય એટલે કાના ભગવાનને સાથે આપણે લઈ લીધા છે. એના નવા નવા કપડાં પહેરાવાના હોય અને પછી એનો જન્મદિવસ ઉજવવાના હોય. તો ચાલો હવે વરસાદ જોવા, જો ટોલ નાકું આવી ગયું છે, એક તો વહી ગયું ના બીજું આવ્યું. જો ટોલ નાકા બહુ વધી ગયા છે હવે. જો હાઈવે રસ્તો છે ને હવે બહુ સરસ થઈ ગયો છે. આ જો વરસાદી વાતાવરણ, કુદરતી વાતાવરણ કેટલું સરસ છે. રસ્તો જો, રસ્તો બહુ સરસ થઈ ગયો છે. હવે આપણે પોગી ગયા હવે અધેવાડા સીતારામ બાપુ ના દર્શન કરવા. જો અહીંયાથી શિવકુંજ આશ્રમ છે, બહુ સરસ છે અંદર. તો જો સીતારામ બાપુનો આશ્રમ, જો અમારે સીતારામ બાપુ છે એ આશ્રમમાં અમારે મારા માસીની છોકરી છે. લો હું એના આશીર્વાદ લઈ લઉં હવે. અહીંયા જો મોટી જગ્યા છે અને પ્રસાદી લેવી હોય ને, કદાચ તમે બહારથી આવ્યા હોય તો પ્રસાદીની અહીંયા સુવિધા છે અને બાપુના દર્શન પણ અહીંયા થઈ શકે છે. મારે તો અહીંયા મારા સગા માસીની છોકરી જ છે અને એ સાધ્વીજી બની ગયા છે. એટલે પહેલાં અમે જો ભવનાથ મહાદેવનું મંદિર છે, પણ 12 વાગી ગયા એટલે બંધ થઈ ગયું. જો અમે ગણેશાઈનું હનુમાન દાદા, નંદેશ્વર ભગવાન, બિલ્લીનું પાન આપણે લઈ લીધું છે. જો આશ્રમ તો બહુ ભવ્ય છે, પણ આપણે સીતારામ બાપુના દર્શન ન થયા. પણ હવે કાંઈ વાંધો નહીં, મારા માસીની છોકરી છે કે ને એ સાધ્વી બની ગયા છે. મારે એની હારે સારી મુલાકાત થઈ ગઈ અને એને અમે આશીર્વાદ પણ લઈ લીધા. સીતારામ બાપુનું દર્શન કરાવી લઈ. જો જય હો બાપુ, શ્રી ભવનાથ મહાદેવ. જો હવે મારા બેનના ઘરે અમે સાતમ આઠમ કરવા પોગી ગયા છીએ.
આવો.
કેમ છે?
હારું. તમને કેમ છે?
આમ જો આખા રૂમમાં જો મારા ભાઈએ રમકડા રમકડા કરી નાખ્યા છે. આ બહુ છે ને, બહુ તોફાની છે આ. કા જો મારા કુમાર બેહી ગયા છે અહીંયા. જો આજ મારા બેનના ઘરે પોગી ગયા તો મને કે તું રાયતું બનાવી નાખ. તો આપણે જો દેશી રીતે જ રાયતું બનાવવાનું છે. આમાં જો રાય છે અને થોડું અમથું જીરું લીધું છે. જીરું નાખશો ને એનો સ્વાદ બહુ સરસ આવે. અને આપણે અહીંયા પાણાથી જ પીસી લેવાનું છે. જો કેટલી સરસ થઈ જાય જો રાય. પછી રાય જે તમે પીસી હોય ને એ પછી આપણે આ રાયતું બનાવવાનું છે ને દહીંવાળું, દહીંમાં નાખી દઈએ. જે આ વધેલું જીરું ને રાય છે એ આપણે પથ્થરમાં લઈ લઈએ. જો એ સિટીમાં રહેશે તોય આવો જો પથ્થર ને એવું રાખે છે, બોલો. દહીંમાં બધું નાખી દેવાનું છે, રાઈ ને જીરું. હવે આપણે લસણિયું રાયતું બનાવવાનું છે, એટલે એના માટે આપણે લસણ ઓલું કરી નાખીએ, પીસી લઈએ. જો તમારે લીલું મરચું નાખવું હોય ને તો આ લસણની ભેગું જ તમારા લીલું મરચું અહીં મૂકી દેવાનું, એટલે એ પીસાઈ જાય. પણ લીલું મરચું હું નથી લેતી, ખાલી લસણ જ લઉં છું. તમારે જેટલું નાખવું એટલું, જો ઓછું નાખવું હોય તો ઓછું લેવાનું, વધારે નાખવું હોય તો વધારે લેવાનું. હવે જો લસણ આપણે બધું પીસાઈ ગયું છે, હવે ભેગું કરી પછી આપણે દહીં, બેના દહીં સરસ રીતે મેળવી દીધું હતું. એમાં આપણે પીસેલું લસણ નાખી દીધું, પીસેલી રાઈ નાખી દીધી અને થોડું હવે આપણે એમાં સેવ નાખવાની છે. થોડીક થોડી છે ને અગાઉ નાખી દેવાની એટલે પલળી જાય, અને પછી આપણે ઉપરથી નાખશું. એમાં હવે હળદર નાખી દઈએ. હળદર થોડી નાખવાની, નકર પછી એની સ્મેલ આવે કે નહીં. થોડી હળદર નાખી દીધી. પછી મીઠું નાખવાનું સ્વાદ મુજબ. જો તમારે ગળ્યું ખાવું હોય તો પછી થોડી ખાંડી નાખવાની. અત્યારે અમારે ગળ્યું રાયતું નથી બનાવવું એટલે હું ખાલી મીઠું નાખું છું. તો ગળ્યું ખાવું હોય ને તો થોડીક ખાંડ નાખવાની. અને પછી લાલ મરચું નાખી દેવાનું. કેળાવાળું બનાવવું હોય ને તો કેળાના નાના કટકા કરી એ સરસ લાગે કેળાવાળું તે. આપણે થોડુંક એ બનાવીએ એટલે પાછું મીઠું થોડુંક લઈ લઈએ. આ લસણવાળું તમે બનાવશો ને તો બહુ સરસ સ્વાદ આવે. આ જો અમારા અહીં સાતમ આઠમમાં તો આ સ્પેશિયલ બનાવે દહીં રાયતું. અને આના ઉપર થોડીક આપણે કોથમીર નાખવાની છે. જો આપણું રાયતું તૈયાર. હવે સેવ નાખી દઈએ, પછી ઉપર કોથમીર. ચાલો હવે જમવા બેસી જઈએ.
જો આપણે હવે એમાં તે થોડીક કોથમીર નાખી દઈએ. જો તમારા કેળાવાળું જો ખાવું હોય ને, જો આ કટકા કરી લીધા કેળાના, અને એમાં પછી આ રાયતું ઉમેરી દેવાનું. એટલે આ કેળાવાળું રાયતું, એમાંય આપણે સેવ થોડીક નાખી દઈએ. દહીં રાયતું આપણું તૈયાર થઈ ગયું. આમાંય સેવ નાખી દઈએ. જો બધા જમવા બેસી ગયા. આમ જુઓ, ડીશમાં તો જુઓ એણે કેટલું અમારે બેને કાઢ્યું ઈ. પનીરનું શાક ને મંચુરિયન ને બટાટા ભૂંગળા ને મરચાં. આદિ, તું શું ખા? સેવ ખા? બોલાવા માંડ્યા છે. હાલો, અમે જમી લઈ, તમે પણ બધા જમવા આવો. ધ્રુમિત બેટી, જો આવી રીતે 1 કિલોમીટર જેટલો આ મેળો છે ને એ લાંબો છે. અત્યારે તો આપણે છે ને શીતળામાના દર્શન કરવાના છે. જો અંદર દેખાય છે. જો આ બાળપણની યાદ હો. જો મેળામાંથી આ દડી તો લેતા જ, તો બાળપણની યાદ છે એ તો. જો બહુ સરસ અહીંયા મેળો થાય છે. હજી તો છેક બહુ લાંબો છે, પણ હવે અત્યારે તો અમારે તો વરસાદ શરૂ છે, એટલે અમારે તો બહુ હવે મેળામાં કઈ રહેવા નથી. તો પણ આમ જુઓ, ટ્રાફિક એટલું છે, બોલો.
જો આરતી થાય શીતળામાની. જો આપણે શીતળા સાતમનું બધું હવે ઠંડુ અત્યારે ખાઈ લીધું છે, બધાએ જમી લીધું છે. હવે હું એક બાકી છું એટલે હું જમું છું. તો અત્યારનો વ્લોગ આપણે પૂરો કરીએ છીએ.